નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે વરિષ્ઠ પત્રકાર Naresh Thakkar સર જોડાયા છે. તેમની પાસેથી આજે સમજીશું કે અચાનક જ ચૈતર વસાવાના કેસમાં સંજય વસાવાનો વિચાર કઈ રીતે બદલાઈ ગયો. સંજય વસાવાએ એક લેટર લખ્યો છે અને કહ્યું છે કે જો ચૈતર વસાવા માફી માંગી લે, જે બેનની સાથે અપશબ્દો બોલ્યા હતા, તો એ કેસ પાછો ખેંચી લેશે. સર, આ રાજકારણને સમજવું છે. જે વ્યક્તિ અત્યાર સુધી એવું કહેતા હતા કે હું ચૈતર વસાવાને ક્યારેય માફ નહીં કરું, સજા કરાવીશ, હવે અચાનક જ આવો વિચાર કઈ રીતે બદલાઈ ગયો?
નમસ્કાર ગોપીબેન. સોશિયલ મીડિયાનો ફાયદો બી છે, નુકસાન પણ હશે, પણ ફાયદો પણ છે. સોશિયલ મીડિયાની અંદર જે જાગૃતિ અભિયાન ચાલ્યું પત્રકારો દ્વારા, આ જે ઘટના બની તે, અને એની અસર કદાચ સંજય વસાવા પર પડી હોય. પણ પ્રશ્ન એવો છે કે જે વ્યક્તિ ક્યારેય માફ, અને બીજું એમણે જે વિધાન આપ્યું છે એ મેં પણ વાંચ્યું, એમણે કહ્યું કે જો એ માફી માંગે તો એણે દુષ્કૃત્ય એવું કોઈ કૃત્ય કર્યું હોય, એણે ગ્લાસ માર્યો, ખૂનની કોશિશની વાત થઈ છે, હત્યાના પ્રયાસની વાત થઈ, અને એવા એના માટે માફીથી સંજય વસાવાની માફી ચૈતર વસાવા માંગે બેન, તો ક્રાઇમ એબોલિશ થઈ જાય, પતી જાય? કોણ છે કાયદાનું પાલન કરાવવા માટે? કોર્ટ, નામદાર કોર્ટ છે કે સંજય વસાવા પોતે છે? પણ મેં આગળ કહ્યું ને આપને, એવું છે કે અત્યારની રાજનીતિ કંઈક વિચિત્ર એમાં ચાલી રહી છે અને આખી આદિવાસી પટ્ટી ઉપર આ આંતરિક યુદ્ધ જાગૃત બની ગયેલા આદિવાસીઓ પણ જોઈ રહ્યા છે કે છેવટે પરિણામ શું છે. આ લોકો નાની નાની વાતે ઉગ્રતા સાથે યુદ્ધમાં ઉતરી જાય છે જાહેરમાં, કારણ કે હવે મીડિયાનો કેમેરા એવરીવેર છે, દરેક વ્યક્તિ મીડિયા પર્સન બની ગઈ છે અને ત્યાં બધું જ આપે જોયું. કાંતિભાઈ અમૃતિયામાં શું થયું બેન, તમારા જ એની ઉપર જોયું ને શું પરિસ્થિતિ થઈ, બંડો ફૂટી ગયો. આ ખોટી વાતો હવે આજના યુગની અંદર બહુ લાંબો સમય ચાલતી નથી, ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક સત્ય બહાર આવી જાય છે. તો પ્રશ્ન એ છે કે સંજય વસાવાને આવા કોઈ સત્યની બીક લાગી છે? બીજો પ્રશ્ન તમને મને એવો થવો જોઈએ કે ભારતીય જનતા પાર્ટી મોટી છે, એના ગૃહમંત્રી મોટા છે, દિલ્હી મોટું છે, ગાંધીનગર મોટું છે કે સંજય વસાવા મોટા છે? સંજય વસાવાએ મનસુખભાઈને પૂછ્યું હશે કેવી રીતે આ વિધાન આપ્યું, મંજૂરી લીધી હશે? કારણ કે આ કઈ નાનું સૂનું વિધાન નથી અને એ એમના અધિકાર ક્ષેત્રમાં આવે છે કે પછી આ વિધાન આવવા પાછળનું કારણ નિમિત્ત એવું કારણ બન્યું છે કે આદિવાસીઓનું ખરાબ દેખાઈ રહ્યું છે. ક્યાંક જોજો તમે મનસુખભાઈનું થોડા સમયની અંદર જે પછીનું જે સેકન્ડ સ્ટેટમેન્ટ આવ્યું એવું કે ના ના આવું ના થવું જોઈએ, એમને અહેસાસ થયો છે કે શું પાર્ટીને અહેસાસ થયો છે, આદિવાસીઓને અહેસાસ થયો છે કે આ આંતરિક યુદ્ધ એ પાર્ટ ઓફ પોલિટિક્સ છે?
ફાયદો કોને કેટલો, નુકસાન કોને કેટલું, એ બધું જો ગણતરી મુકાઈ હોય અને બે ચાર, અને આ બાજુ તમે જુઓ ભારતીય જનતા પાર્ટી અને સરકારની તો કોશિશ બહુ સ્પષ્ટ એવી છે કે ચૈતરને બહાર જ ન આવવા દેવો બને ત્યાં સુધી. કાયદો એને એની સ્થિતિ એના એનું સ્વીકાર કરે અને છૂટ આપે તો એ મુક્ત થઈને આવે. પણ કોઈને લાંબો સમય સુધી, તમે આપણે વાત કરી આગળ એવું, કેજરીવાલ બી ક્યાં એટલો લાંબો સમય અંદર રહ્યા છે, કોઈ કે બહાર તો આવે છે. પણ આ બધી પરિસ્થિતિમાં આ સંજય વસાવાનું સ્ટેટમેન્ટ અને એની પાછળ મેં આપને જે કંઈ કારણો કીધા એ બહુ વિચાર માંગી લેવા છે. સંજય વસાવા ત્યાંના તાલુકા પંચાયતના એક પ્રમુખ છે, એમની ઉપર ધારાસભ્ય હશે, એમની ઉપર સંસદ છે, એમની ઉપર આખી પ્રદેશ ભાજપ કારોબારી છે. ક્યાંક તો કંઈક બન્યું છે તો આ સ્ટેટમેન્ટ બહાર આવ્યું છે. પણ હું તો એવું કહીશ કે સંજય વસાવા ફરિયાદ પાછી ખેંચી લે તો એના પ્રત્યાઘાત શું પડે એની ગણતરી મુકાઈ હશે કે પછી અંદર અંદર કંઈક સેટ થયું છે. શંકા જન્મે એવી એવી વાત છે અને ઘણી બધી શંકા, ઘણા બધા પરિણામો બહાર આવી શકે એમ છે. પણ અત્યારે ખરેખર તો જો ખરેખર સંજય વસાવાએ આપેલું સ્ટેટમેન્ટ એમનો આત્માનો અવાજ હોય, આપણે આત્માના અવાજની વાત કરીને મનસુખભાઈની વાત કરી કે એમનો આત્મા કકડી ઉઠ્યો, ગંભીરા બ્રિજ પછી ઘણા બધાનો કોઈક બોલે છે, ઘણા બધા નથી બોલી શકતા, આમ તેમ કરી લે છે.
હમ
પણ સંજય વસાવાનું આ સ્ટેટમેન્ટ વિધાન જો વિચારના પછીનું હોય, પરિપક્વ હોય અને ખેંચી લેવું હોય, તેમાં સોરી ક્ષમા માંગવાની શું જરૂર છે? ક્ષમા વીરસ્ય ભૂષણમ, તમે માફ કરી દો, સામેવાળો માફ કરે ને politically do you think and believe કે ચૈતર વસાવાની પ્રકૃતિ જે છે એ માફી માંગે?
હમ
આ પણ પેલી વાત છે કઈ બેન, કાંતિભાઈ અને ગોપાલ ઇટાલિયા વાળી જે કીધું ને એવું કે ભાઈ હું રાજીનામું આપી દઈશ, પેલો રાજીનામું, એ બધું રાજીનામા.
બિલકુલ.
અને તમે તો કીધું કે ભાઈ અધ્યક્ષે કીધું કે મારી મારી કઈ મંજૂરી જ નથી લીધી. એટલે આ મીડિયાનું જે કવરેજ લેવા માટેની આ બધી માથાકૂટ છે, પણ એમાં સત્ય તો સમયે સમયે બહાર આવી જ જાય છે. વસાવા સાહેબ ચૈતર વસાવાને માફ કરી દેતા હોય આદિવાસીની ભલાઈ માટે, અને એ બધા એક થઈને આપણે તો બધા કહીએ છીએ ને, હવે મીડિયા જાગૃત થઈને બોલે છે બેન કે આ તમારું ઇન્ટરનલ પોલિટિક્સ જ્ઞાતિ જાતિને બહુ નુકસાન કરે છે.
હમ
તમે સારા કામ કરીને તમે બહાર એનો લાભ ઉઠાવી શકો છો, સેવા કરીને કરી શકો છો. કેટલાએ કેટલી સેવા કરી? આ ચૈતરભાઈ વસાવાને બધા પૂછી શકે છે ને કે ભાઈ તમને પગાર મળ્યો, તમે કેટલો શું કમાયા, કેટલું તમારો ધંધો શું, કોઈ પણ આદિવાસીએ પોતે શું કર્યું, કેટલું આગળ આવ્યો, એ ક્યારે સ્ટેટમેન્ટ આપે છે? પણ આ કીધું એવું અત્યારે જીવંત રહેવું છે માર્કેટમાં. પહેલો પ્રશ્ન છે એને જામીન મળ્યા કે નહીં, ક્યાં મળશે?
હા.
અને જામીન તો ના મળ્યા, હવે આગલી કોર્ટ, પછી આગલી કોર્ટ.
ચૈતર વસાવાને પ્રેશરાઇઝ કરવાની જે ટેક્ટિક્સ ચાલી રહી છે, પોલિટિક્સ ચાલી રહ્યું છે, એનો એક પોઝિટિવ પાર્ટી થયો કે ભાઈ હું ક્ષમા કરી શકું છું જો એ માફી માંગે તો, કેસ પાછો ખેંચી લ્યો. તો ભાઈ ઈચ્છા થઈ તને આદિવાસી જાગૃતિ અંદરથી તારો આત્મા જાગ્યો સંજય વસાવાનો, તો કહી દે માફ કરી દીધો. બહુ એ બીજા ચૈતર પછીના પ્રાધાન્ય પર આદિવાસી પટ્ટી પર આવી શકે છે. પણ બેન, આ રાજકારણ હવે જ્ઞાતિ જાતિમાં એટલું ભયંકરપણે વ્યાપ્ત થઈ ગયું છે કે દરેક નફા નુકસાનના દાખલા માંડે છે.
હમ
આમાં કેટલો ફાયદો, આમાં કેટલું નુકસાન, કોને ક્યારે મળશે, એ બધા પર આ આદિવાસી પટ્ટી પરનું રાજકારણ ચાલી રહ્યું છે.
એટલે એવું કહી શકીએ સર કે સંજય વસાવાએ કરતા તો કરી નાખ્યું, પણ ક્યાંક એમને પણ લાગ્યું કે આનો તો ફાયદો ચૈતર વસાવાને પોપ્યુલારિટીમાં થઈ રહ્યો છે. ચૈતર વસાવાની સાથે આખો આદિવાસી સમાજ આવીને ઊભો રહી ગયો, એટલે હવે સંજય વસાવાને એવું કહેવું પડે છે કે માફી માંગી લે, હું એમને પાછો ખેંચી.
કેટલીક ઘટનાઓનું બનવું એ વિવિધ પરિમાણો ઊભા કરતું હોય છે. ક્યારેક ભૂલ થઈ જતી હોય છે, ક્યારેક ભૂલ કરવામાં આવે છે અને એમાંથી પણ કશુંક શોધવામાં આવે છે.
હમ
હું નથી માનતો કે સંજય વસાવાની આ ભૂલ હોય. એ પટ્ટી ઉપર આ તો બહુ જબરજસ્ત ચાલ્યું છે. થયું આદિવાસીઓને આક્ષેપ થયા ને કે બસો બસો રૂપિયા આપીને બહેનોને લઈ આવ્યા અને સૂત્રોચ્ચાર કરાવ્યા, આ બધું પાર્ટ ઓફ પોલિટિક્સ છે, થાય છે.
હમ
પણ સંજય વસાવાને આપનો જે પ્રશ્ન છે કે આ ભૂલ કરી હોય ને તો પણ ગણતરીપૂર્વકની ભૂલ હશે.
હમ
સાહેબ, હું આજે આપને બહુ બોલ્ડલી કહી દઉં કે આદિવાસી પટ્ટી ઉપર ઘણી બધી ભૂલો બહુ જાણી બુઝી સમજી વિચારીને કરવામાં આવતી હોય છે. ત્યાં પટ્ટો ગરમ રાખવાનો છે, બેલ્ટ હોટ રાખવાનો છે, એનું પ્રાધાન્ય સાબિત થતું રહેવું જોઈએ. કંઈક ને કંઈક એવું બનવું જોઈએ કે ગુજરાતનું, દક્ષિણ ગુજરાતનું, પોલિટિશિયન્સનું, પાર્ટી પોલિટિક્સનું ધ્યાન એ પટ્ટી રહેવી જોઈએ.
હમ
નફો નુકસાન તો પછી આવે. પહેલું પ્રાધાન્ય એ હોય છે કે એટ્રેક્ટ કરો, અને આ એમાં એક પાર્ટ બન્યો છે. સંજય સોલંકી પૈકી ત્યાં અને ક્યાં મારામારી, મને કહો કોણ ખેંચી શકે?
હમ
કઈ ફરિયાદ છે, કયો ગુનો તમે નોંધાવ્યો છે અને આટલું જલ્દી ટાર્ગેટ પૂરું થઈ ગયું? જે કંઈ પાર્ટી પોલિટિક્સનું ટાર્ગેટ હતું એ પૂરું થઈ ગયું? બેન, આપણે પ્રશ્ન પૂછી શકીએ, સંજયભાઈને પૂછી શકીએ. ચૈતર તો પિક્ચરમાં આવ્યો જ નથી, ચૈતરે કશું કીધું નથી.
હમ
અને મારા માનવા પર જેટલો આપણે ચૈતર વસાવાને ઓળખીએ છીએ, જે ઉગ્રતા વ્યગ્રતા, હા અંદર કઈ રંધાયું અને એની બહાર હજુ ગંધ તો આવી નથી, પણ કંઈ થયું હોય અને એના ગણતરી પ્રમાણે કંઈક બહાર આવું સ્ટેટમેન્ટ કર્યું, પણ નહીં નહીં નહીં, કશું જ નથી.
હમ
હું નથી માનતો, આટલી સરળતાથી નથી સ્વીકારી શકતા કે સંજયભાઈના સ્ટેટમેન્ટ પાછળ એ અંદરના આત્માનો અવાજ ઉઠ્યો હોય અને એને કંઈક એ થયું. આદિવાસી પટ્ટીનું પોલિટિક્સ જે છે, ગણતરી છે, એના પાર્ટ રૂપે આ સ્ટેટમેન્ટ બહાર આવ્યું છે.
સાથે તમને એવું લાગે છે કે ક્યાંક મનસુખ વસાવા ઉપર પણ આના લીધે પ્રેશર ક્રિએટ થયું છે?
મેં કીધું ને કે પાર્ટી ઓવરઓલ મૂલ્યાંકન તો કરે જ ને બેન.
હમ
એક તમારા સ્ટેટમેન્ટ આવે, મનસુખભાઈ બોલે, મેં આગળ પણ વાત કરી કે છવ્વીસ એમપીમાંથી પચીસ એમપી આજના લોકસભાની અંદર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના છે.
હમ
આદિવાસી બી તો ઘણા છે ને બેન, આ એક જ આદિવાસી નેતા છે ભારતીય જનતા પાર્ટીમાં સાંસદ, અનેક આદિવાસી વિસ્તારમાંથી સાંસદ આદિવાસી છે જ. એ જ કેમ? એટલું જ નહીં, મનસુખભાઈ પાછા સારું પણ બોલશે અને ગાંધીનગરને ગાળ પણ દે છે. એમનો અધિકાર છે, એમને બી બંધારણીય અધિકાર છે, પણ ઓવરઓલ તો જોવું પડે. એક એક સાંસદ કોઈ એક જ્ઞાતિ કે જાતિને જ પ્રતિનિધિત્વ કરતો હોય બેન, ગોપીબેન, એવું તમે માનો છો? આ દેશ માની શકે છે, સ્વીકારી શકે છે?
હમ
પોલિટિક્સ તમારું લિમિટેડ એક જ એના પૂરતું રહે અને બીજું કર્મ કરીને, કાર્ય કરીને, સેવા કરીને તમારું નામ બનાવો, તમારું કામ બતાવો. કોણ? મેં કીધું ને, આ બંને પૂછી, આપણે મનસુખભાઈને બી પૂછી શકીએ ને, મનસુખભાઈને પાર્ટી બી તો પૂછતી હશે ને કે વારે વારે તમે કેમ? અને મનસુખભાઈની ઉગ્ર, જેટલો ચૈતર વસાવાની ઉગ્રતા છે, જેટલી કદાચ ગાળાગાળી કે ચૈતર વસાવાએ કરી હશે, તમે કે હું એવું કહી શકીએ છીએ ખરા કે એવું કાર્ય મનસુખભાઈએ નથી કર્યું? ગોપીબેન, યાદ આવે છે ભારતીય જનતા પાર્ટીમાં અધિકારીઓ સ્ટ્રાઇક પર ઉતર્યા હતા એમની સરકારમાં, અને મનસુખભાઈને કારણે રાજેન્દ્રભાઈ ત્રિવેદી તત્કાલીન મહેસૂલ મંત્રીએ માફી માંગી હતી અને બધું થાળે પાડ્યું હતું. એટલે બને ને, બધું જ બને. પણ અત્યારે એવું છે કે હીરો હોવું અને હીરો બનવું, આ બેમાં અબ જમીનનું અંતર છે. રાજકારણીઓ આ અંતર સમજતા નથી, એમને તો જે મળ્યું એનો ઉપયોગ કરી રહ્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટી એમને ઠપકાર બી ઠપકો પણ આપ્યો. મારી પાસે તો એવી માહિતી હતી કે મનરેગા ઉપર એમને એવું કહેવામાં આવ્યું હતું, સલાહ આપવામાં આવી હતી મનસુખભાઈને કે બને ત્યાં સુધી કોઈ જાહેર સ્ટેટમેન્ટ નહીં કરવા, પણ મનરેગાને ધબકતું રાખવા રાખવામાં, સળગતું રાખવામાં, આમને સામને આક્ષેપો કરવામાં પણ ગણતરીઓ તો મંડાઈ હોઈ શકે છે ને. કોઈ એમને બોલતું જ નથી, કારણ કે એમને પાર્ટી છે, પાર્ટી અને તે પાછી શિસ્તબદ્ધ પાર્ટી, શિસ્ત અને સંયમવાળી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી.
હમ બિલકુલ.
અને ત્યાં આગળ એક તાલુકાનો પ્રમુખ બોલે, એક સાંસદ બોલે, તો સરકાર ચૂપ તો ન રહે.
હમ
પેચ પેચઅપ કરવા માટેની કે પેચવર્ક કરવાનું કામ કરે, એને સંભાળી લેવાનું ને એ બધું કરે, પણ જે જતું રહે છે તેનું શું? આજે સાહેબ એક સ્ટેટમેન્ટ એવું આવે કે ગાંધીનગરથી, અને તે અધિકારીઓના નામ સાથે, તમારે કામ પણ તો અધિકારીઓ પાસે જ કરાવવાનું છે.
હમ
તમારા વિકાસના કામ કરવાના, તમારા જે એનું કામ કરવાનું હતું પ્રાંત અધિકારીની એની અંદર મિટિંગમાં, એ પણ ચૈતરે પણ પ્રેમથી કરાવવાનું હતું, અધિકારી પાસે કરાવવાનું હતું. મનસુખલાલની પાર્ટી એના કોઈ હોય તો એમણે બી, જે તાલુકા પંચાયતના પ્રમુખ હતા તો એમણે પણ કરાવવાનું. કામ ક્યાં કાં કાં કામનો હિસાબ લઈને બેન કોઈ આવે છે સામે? દારૂ વિશે આક્ષેપ કરવા, ભ્રષ્ટાચાર વિશે આક્ષેપ કરવા, કામની મિરર આઈનો લઈને કોણ આવ્યું?
બિલકુલ.
ભારતીય જનતા પાર્ટીના પચીસ સાંસદો છે, પૂછો, ચલો એમને બી કહો કે ભાઈ જાઓ અને તમારા કામ બોલો, પ્રેસ કોન્ફરન્સ કરો. થાય છે
સાહેબ, સાંસદો તો દૂરની વાત છે, ધારાસભ્યો પણ નથી આવતા.
પ્રેસ કોન્ફરન્સ ક્યાં થાય છે બેન?
થતી જ નથી, ભૂલી ગયા, એ એ સમય જ જતો રહ્યો.
માનો માનો કે દેશનો મોટો નેતા ના કરી શકતો હોય, એ અતિ વ્યસ્ત હોય, ધારાસભ્યને એટલા બધા વ્યસ્ત છે.
હમ.
સાહેબ તમને હજુ બી બહુ કરુણા સાથે,
સર, પણ એમાં એવું છે કે એમાં એવું છે કે મોટા નેતા ચાલે એ જ ચાલે, હવે નાના નેતા ચાલે છે ને એ પોતાની જાતને મોટા નેતા જ સમજવા લાગ્યા છે.
પણ એનું કારણ છે કે આ બધાને એવો પૂરી ખાતરીને વિશ્વાસ થઈ ગયો છે કે સાહેબ છે ને, સાહેબ જીતાડે છે ને, અમે જીતવાના જ છે, ખાલી ટિકિટ લાવવાની છે.
હમ.
એટલે ટિકિટનું રાજકારણ રમવાનું છે, એના જ્ઞાતિ જાતિના સમીકરણોના પ્રેશર ટેક્ટિક્સ અજમાવવાની છે, કાર્યકર્તાઓને એકઠા કરવાના છે, કાર્યકર્તાઓના જોર પર બધું કરીને કરવાનું છે.
વાત સાચી છે.
પછી તમને ટિકિટ મળી ગઈ, તમે ધારાસભ્ય થઈ ગયા, તમે મેમ્બર ઓફ પાર્લામેન્ટ થઈ ગયા, એમપી થઈ ગયા, પછી તો તમારે જલસા જ છે, પગાર લેવાનો છે.
હમ.
બેન મને બતાવો, આખા ગુજરાતની અંદર આપણે માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ પૂછી શકીએ, ભારતીય જનતા પાર્ટીના છે એટલે, કોંગ્રેસના બી, કોંગ્રેસને અમે તો કોંગ્રેસના જે અહીંના ભરૂચ જિલ્લાના નેતાઓ છે એમને પણ ટકોર કરીએ છીએ કે તમારા વગર લોકશાહી અધૂરી છે. અવાજ પત્રકારોએ નથી ઉઠાવવાનો, આક્ષેપો પત્રકારોએ નથી કરવાના, તમારું કર્તવ્ય છે વિરોધ પક્ષ તરીકે.
હમ.
પણ તમે પ્રેસ નોટિયા એ બની જશો પોલિટિશિયન્સ, તો શું મતલબ? હવે બેઠા બેઠા વોટ્સઅપ ઉપર આવી જાય, એમનો વિરોધ આવી જાય, એમના સ્ટેટમેન્ટ સાહેબ મોબાઈલમાં રેકોર્ડ કરીને સ્ટેટમેન્ટ આવી જાય, ત્યાં જરા લઈ લેજો.
હમ.
પ્રજા ક્યાં છે? જનતા જનાર્દનનો શબ્દ હવે ભૂસાઈ ગયો. જનતાના કામ માટે આ તમને જોજો, આ બ્રિજ તૂટ્યો, કેટલા દિવસ પછી નેતાજી આવ્યા, બારસો કરોડ ને બસો કરોડ બધું મંજૂર થઈ ગયું, બહાર નીકળી નથી શકાતું.
હમ.
આ પરિસ્થિતિનું સર્જન ગુજરાતમાં જ છે એવું જરૂર નથી, બધે જ છે. કોઈ વ્યક્તિ તમે જોયો, મને ફોટા બતાવો કે રોડ મંજૂર થયો તો રોડના કામ માટે અધિકારીને લઈને કોઈ પદાધિકારી, ચૂંટાયેલો પ્રતિનિધિ, સંગઠન બહુ મોટી મોટી વાત, જિલ્લાનો પ્રમુખ ને સંગઠન મંત્રી ને બધું છે, કેટલા બજારમાં જઈને ઉભા રહીને જુએ છે કે ગુણવત્તા પ્રમાણે કામ થયું કે નહીં? ના હવે એવા અધિકારીઓ રહ્યા છે, ના એવા પદાધિકારીઓ રહ્યા છે, ના એવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ રહ્યા છે. હા, કામ કર્યું, વિધાનસભામાં જાઓ, લોકસભામાં જાઓ, સંકલનમાં જાઓ, ઉહાપોહ કરો, રજૂઆતની પ્રેસ પ્રેસ નોટિયું રાજકારણ થઈ ગયું છે, કામ નથી કરવું.
હમ.
નામ કરવું છે અને છાપામાં છપાય એટલે કટિંગ રાખવાના. બીજે દિવસ હવે ફેસબુક, તમે જોજો ફેસબુક કયું રાજકારણ છે, દુઃખ થાય.
હા.
તમે ફોટા પડાવો, ફોટા પડાવવાની સ્પર્ધા, બહાર જાઓ. મેં હમણાં એક ઘટનાનું તમને કહું, મેં ફેસ કર્યું છે. એક ઉદ્ઘાટન કરવાનું આવ્યું અને ઉદ્ઘાટનમાં નેતા હોય, શ્રીફળ વધેરતી વખતે કોઈએ ચપ્પલ ના કાઢ્યા.
હમ.
મીડિયાનું કામ છે દર્પણ બતાવવાનું.
હમ.
બતાવ્યું તો એટલી બધી ઉગ્રતા ને એટલી બધી આંતરિક ફરિયાદો વધી ગઈ કે આ તો આવા વિરોધી, તમે સત્ય બતાવો, સત્ય દર્શન કરાવો તો તમે વિરોધી છો. કેમ?
હમ.
કે વિધાનસભા આવી ગયા, ચૂંટાઈ ગયા, હવે પાંચ વર્ષમાં બે વર્ષ ગયા, ત્રણ વર્ષ ગયા, it's okay fine. મળવું નથી, હળવું મળવું નથી. આવું એકલું શાસક પક્ષમાં છે એવું નથી કહેતા આપણે, આમાં બી છે. આજ આને આ બધું આવ્યું ક્યાંથી બેન? આ બધું આવ્યું આ આદિવાસી પટ્ટી પરથી. આપણે જોઈ રહ્યા છે, શીખી રહ્યા છે. આપણે સંજયભાઈને કહીએ કે અમને જરા એક ઇન્ટરવ્યુ આપો, કઈ સત્તાની રૂએ, કોની પૂર્વ મંજૂરી સાથે સંજયભાઈ વસાવાએ આ સ્ટેટમેન્ટ આપ્યું?
હમ.
મજા આવશે ચર્ચા કરવાની. છે આપણી પાસે કશું? એ બોલ્યા છે એ હકીકત છે, ફેક્ટ છે. મનસુખભાઈ શું કે છે? આપણે મનસુખભાઈને બી પૂછવું પડશે. પૂછજો મનસુખભાઈને કે મનસુખભાઈ તમે સંમત છો?
હમ.
પછી પ્રદેશ એમના નેતાગીરીને પૂછો કે આ સંજયભાઈ કે છે. બેન, શિક્ષાત્મક કાર્યવાહી તો થતી જ નથી.
હા.
એટલે જેને જેમ ફાવે, જેવું ફાવે, જ્યાં ફાવે. એ તમારે કેટલી ગાડીઓ આવી ગાંધીનગરમાં કાલે ગણી હતી? મોરબીથી કેટલી ગાડીઓ આવી?
મોરબીથી તો બસો કહેતા હતા અને કાંતિભાઈનું પોતાનું એક અલગ જ આખો હતું, પણ છેલ્લે છેલ્લે કાંતિભાઈની એ હવા નીકળી ગઈ કે હું તો રાજીનામું આપવાનો જ નથી, આ તો ખાલી એક હાઈ વોલ્ટેજ ડ્રામા છે.
એટલે હવે આ આનો નાનો પડઘો તમને આ ડેડિયાપાડાવાળા સંજયભાઈ વસાવામાં નથી દેખાતો બેન? મને તો એની નાની મિની આવૃત્તિ લાગે છે. અહીંયા કહી દેવાનું કે ચૈતર વસાવા માફી માગી લે તો હું ફરિયાદ પાછી ખેંચી લઉં.
હમ.
આ બધા વિધાનો કરી કરીને વિધાનસભામાં જવા ઈચ્છનારા નેતાઓની બહુ લાંબી ચોડી મોટી ફોજ બની ગઈ છે. બધા બહુ મોટા સપના જુએ છે અને જે ત્યાં એ સપનાની ભૂમિ પર છે એ લોકો સારા કર્મોનું વાવેતર નથી કરતા, કામ કરીને નામ નથી બનાવતા.
બિલકુલ. હમ.
લડી ઝઘડી, તું તું મેં મેં, બધા મેં કીધું વિધાનો, સ્ટેટમેન્ટ આપો. સ્ટેટમેન્ટ નહીં પોલિટિશિયન છે.
હમ
બાકી રોડ રસ્તા પર નીકળો. હવે હું પૂછવાનો છું માનનીય સાંસદશ્રીને કે આપણી સરકાર, એટલે એમની સરકાર જે કહે છે, એમણે કીધું કે રસ્તા બનતા, આરસીસીના રસ્તા કેટલા બનાવ્યા? તમે જુઓ, વડોદરાથી ભરૂચ આવવાનો રસ્તો છે, એક્સપ્રેસ હાઈવે જે મુંબઈ માટેનો નવો બનાવ્યો, બેન્ડ અપ એટલે કે બોમ્બે જતો ટ્રેક ઉપર સાહીઠ ટકા એની ઉપર એમને ઓબ્સ્ટેકલ્સ મૂકેલા છે, રસ્તો તૂટેલો છે, બને છે.
હમ
રાત્રે શું દશા થાય?
વાત સાચી.
એમને એ સમય નથી. સમય છે, તમે ઇન્ટરવ્યુ લેવા ઊભા થઈ જાઓ, બોલી નાખશે, પણ કોઈને કામ નથી કરવું. દામ છે, આક્ષેપો છે, તો રાજનીતિ ત્યાં છે. એટલે સંજયભાઈનું સ્ટેટમેન્ટ માટે આપણે મીડિયાએ પૂછવું પડે કે ભાઈ તમે કોની મંજૂરીથી, કોની, કારણ કે એ તમારો એકાધિકાર છે.
હમ
સ્ટેટમેન્ટ આપ્યું, તમે ફરિયાદ લખી, લેખિત આપી છે ફરિયાદ, અને કેવો ગંભીર ગુનો લગાડ્યો છે.
પણ
ગુનો ટકે છે કે નથી ટકતો એ હવે એમના હાથમાંથી હથિયાર છૂટી ગયું છે.
હમ
એ હવે અદાલતમાં જશે, અદાલતમાં વકીલો દલીલ કરશે.
બિલકુલ.
આપણે કહ્યું હતું કેટલી ઝડપથી સરળતાથી ચૈતર નહીં છૂટે, પણ હવે ક્યાંક એવું તો નથી ને કે ભારતીય જનતા પાર્ટીને, સાંસદને, આ પ્રમુખને એવી ભૂલ સમજાઈ હોય કે યાર કાચું કપાઈ ગયું,
હમ
ચૈતર હીરો બની જશે. અને આપણે તો એવું કહીએ, ચૈતરને બી હીરો બનવાની જરૂર નથી. એને આવા બધી લડાઈ ઝઘડા કરીને કે વાદ વિવાદ કરીને આવા બધા કામ કરીને, અને કામ કરતા હશે ચૈતરભાઈ, કામ કરતા હશે તો જીત્યા છે, મત લોકોએ આપ્યા છે.
હમ હમ બિલકુલ.
પણ ચૈતરભાઈના અપમાનની અંદર એમને મત આપીને ચૂંટી લાવનારોનું બી જો અપમાન દરેક રાજકારણી જોતો થાય તો એટલીસ્ટ જનતાનું અપમાન ના થાય.
હમ
અને એમણે એ જનતાનું સમર્થન ભવિષ્યમાં લેવાનું છે ને બેન. મનસુખભાઈએ જવાનું છે, લોકસભા માટે જવાનું છે, ત્યાં વિધાનસભાની ફરી ચૂંટણી આવશે, બે ત્રણ વર્ષ પછી આવશે, જવું તો પડશે.
બિલકુલ.
પણ અત્યારે એટલું પાક્કું છે કે ભારતીય જનતા પાર્ટી પાસે આ જે બેલ્ટ છે આદિવાસી પટ્ટીનો, ત્યાં એને એટલું સબળ નેતૃત્વ નથી, અને ક્યાંક એવું રાજકારણ રમાઈ રહ્યું છે કે મને છોડી ના દે, મને કાઢી ના મૂકે, એટલે બીજાને જીવતા રાખીને મારે મારું રાજકારણ ચલાવવું, જીવાડવું, એવું તો કંઈક નથી બનતું.
હમ
અને એ તપાસનો વિષય ભારતીય જનતા પાર્ટી માટે છે. હું એવી મારી અનિવાર્યતા ઊભી કરી દઉં કે મારા સિવાય કોઈ ઇન્ટરવ્યુ જ ન લઈ શકે, તો ક્યાંક એવી રમત તો નથી. આ પટ્ટી પરનું આ રાજકારણ છે.
હમ
પત્રકારોએ બી પાંચ સાત જણની ટીમ બનાવીને આખી પટ્ટીમાં અભ્યાસ કરવા જેવો છે. કામ કેટલા થયા બેન, પગાર કોણે કેટલા લીધા, એ પગારમાંથી એમણે એમના યાત્રા, પ્રવાસો, સુવિધાઓ માટે કેટલા ખર્ચ્યા અને જનતા માટે. હમણાં જુઓ શૌચાલયના કૌભાંડ ને પેલા કૌભાંડની તો હારમાળાઓ છે.
ફરી એકવાર આપણે મુદ્દા પર આવીએ તો હું સંજયભાઈના સ્ટેટમેન્ટ પર એટલું કહીશ કે પ્રશ્ન એમને કાઉન્ટર આપણે કરવો જોઈએ કે તમે કઈ કયા અધિકારથી આવી ઓફર ચૈતર વસાવાને મૂકી?
હમ
પક્ષ તમારો સંમત છે?
હમ
બીજું, ચૈતર વસાવા તો એવું જોઈએ માફી માંગે તો એ સ્વીકાર થઈ ગયો. તમે જે મૂકેલી કલમ છે એનો એ સ્વીકાર કરે ખરો? ફરી પાછું હું હા તમને કહું, કાંતિભાઈ વાળી વાત છે, હું રાજીનામું આપીશ, તું રાજીનામું આપી જાય, આ વાતમાં માત્ર આ જ સત્ય છે.
હમ
પણ સમય સમયનું કામ કરશે. સંજયભાઈ બી શું કરે છે? ચૈતર લડશે. ચૈતર એટલો સરેન્ડર થાય એવું નથી, નહીં તો ક્યારનો સરેન્ડર થઈ ગયો.
હમ
સી આર પાટીલ સાહેબ જાહેરમાં બોલ્યા છે કે હા, ચૈતરને અમે ઇન્વાઇટ કર્યો હતો.
બિલકુલ.
તો ચૈતર એવી તો એટલો બુદ્ધિશાળી હશે ને, એ તો ઘણા ઘાટના પાણી પીને રાજનીતિમાં આવ્યા છે.
તો સર, તો આમાં આમાં છોટુ વસાવા શું કરી રહ્યા છે? છોટુ વસાવાની એક અલગ જ રાજનીતિ આદિવાસી વિસ્તારમાં ચાલી રહી છે, કારણ કે છોટુ વસાવા હવે પોતે એટલા સક્રિય નથી, પણ એમના દીકરાઓ મહેશ વસાવા અને દિલીપ વસાવા દિલીપ વસાવા બંને પોતાની જમીન તરાશી રહ્યા છે ત્યાં આગળ.
બેન, શક્તિનું પણ વિભાજન થાય ને ત્યારે નિર્બળ આવે, સમજ્યા?
હમ
આ એક પરિવાર હતો, છોટુભાઈના શાસનના દિવસો હતા. હવે થોડા થોડા વિખરાયા છે, વિભાજિત થયા છે. એમના ત્રણ દીકરા, ત્રણ દીકરામાં બી એક પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ વાળા હોય, જરૂર નથી. રાજકારણનો સમય બદલાયો છે, સ્થિતિ બદલાઈ છે, એમણે અલગ અલગ પક્ષ કર્યા છે. પણ હું હજુ એક વસ્તુ કહી દઉં કે આ આ રાજનીતિ બી એ પરિવાર પૂરતી તો ચાલે જ છે. હા, હવે ચૂંટાઈને નથી આવી શકતા એટલા. બાકી સાહેબ, એમણે એવું બી નથી કે તદ્દન શૂન્યવત થયા છે. મધ્યપ્રદેશમાં બી એમની પાર્ટી ગઈ છે, ચૂંટાઈ છે ને આવે છે.
હમ
કારણ કે આદિવાસી તો છે જ, આદિવાસીઓની પણ એક એવી વિચારધારા તો ખરી જ અને હોવી જોઈએ કે અમારો પ્રતિનિધિ અમારી જ્ઞાતિ જાતિમાંથી હોય. એટલે તો એમનું સ્ટેટમેન્ટ આવ્યું કે અમારે રિઝર્વ પાર્ટી જોઈએ છે. હજુ સમજી નથી શક્યા કે કેવી રીતે રિઝર્વ પાર્ટી. પણ તમે જે પૂછ્યું કે હવે છોટુભાઈ વસાવા આદિવાસી મસીહા બની ચુક્યા, હવે એના પછીની એ પદની લડાઈ મનસુખભાઈ, ચૈતર અને એમના દીકરાઓની વચ્ચે છે.
હમ
પણ એમણે તડજોડની રાજનીતિ જે કરી એ બહુ લાંબી ના ચાલે.
હમ
ત્યાં આગળ હવે એમનો પ્રભાવ, એમના પ્રભાવમાં હવે અભાવ આવ્યો છે, એટલું બધું પકડ નથી જમાવી શક્યા. બાકી એમનો એક યુગ હતો, એમને બે દાયકા શાસન કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને ઝુકાવી શકતા હતા. એ કે એ ભારતીય જનતા પાર્ટીએ કરવું પડતું હતું.
હમ
એમની પર બી કેટલા બધા કેસ થયા બેન. છોટું આદિવાસીઓ ઝૂકતા નથી કોર્ટ કચેરીઓથી, લડી લે છે.
એ એવું માને છે કે મારી ભૂમિ ગમે તે હોય, મારે જીવવાની સિસ્ટમ છે એ પ્રમાણે જો જીવી જઈશ તો હું જીતી જઈશ.
હમ બિલકુલ.
અધિભૌતિક સુખ સુવિધાઓથી જ જીવાશે એવું એમના માઇન્ડમાં કદાચ નથી, એટલે એમને તો જેલ બી સરખી, મહેલ બી સરખો.
હમ
પણ છોટુભાઈની અંદર સંઘર્ષ બહુ લાંબો કર્યો છે, પણ હવે એમનું પ્રભુત્વ એટલું નથી. એ લોકસભાઓ બી લડ્યા છે, પણ જીતવા માટે લડવું અને લડવા માટે લડવું કે ફાયદા માટે લડવું એ બેમાં બહુ ફરક હોય છે. છોટુભાઈ કેટલી લોકસભા હાર્યા, કેટલી લડ્યા, એ સંશોધનનો વિષય છે. અને હવે એવું થયું કે વિધાનસભા બી ના જીતી શક્યા, ઝઘડિયા બી ગઈ, ડેડિયાપાડા પણ ગયું.
હમ
હવે એની અંદર આ ભાગ બટાઈની લડાઈ છે.
હમ
શક્તિ તમારી સામર્થ્ય સાબિત કરો. ચૈતરભાઈ ચેલા કોના? ચૈતરભાઈ તો મનસુખભાઈને બી ગુરુ પદ પર સ્વીકારે છે, માને છે, અને પછી આમને સામને આક્ષેપો પણ થાય છે.
છોટુ વસાવાના.
હા, મર્યાદા, માન મર્યાદા સાથે કરે છે.
હમ
ખાલી આવા કઈ કેસ બેસ હોય ત્યારે ક્યાંક કોઈકની સલાહ, સૂચન, માર્ગદર્શન જે પણ કંઈ હશે ત્યારે એ માન મર્યાદા ચૂકાઈ જાય છે. પણ ગુજરાતને તો આ આદિવાસી પટ્ટી ઉપર ખેલાતા જંગની અંદર બહુ એમાં રસ છે કે પરિણામ શું આવે છે, અને પરિણામો તો હવે વિધાનસભા અને લોકસભા આવશે ત્યારે.
હમ
અત્યારે તો ચૈતર જેલમાં કે ચૈતર મહેલમાં, એ બહાર આવશે. તમને લાગે છે કે બદલાઈ જશે? હા, થોડોક ઘડાશે. જેવી રીતે ગોપાલ ઇટાલિયા ઘડાય, હવે ગોપાલ ઇટાલિયાનું કામ મેન્ટોરનું થશે, એમને તૈયાર કરશે કે ભાઈ ચૈતર, આ વારે વારે કરીએ તો આપણાથી કામ નહીં થાય, લડાઈ ઝઘડો આંદોલન કરીએ.
હમ હમ હમ
કારણ કે એ તો કહે છે ને કે એ જનતાના હૃદયમાં રાજ કરવા માંગે છે, પણ જનતાનું હૃદય જેલમાં નથી હોતું,
વાત સાચી છે.
એ જનતાની ભૂમિ પર હોય છે.
બિલકુલ.
તમે કેટલો સમય ક્યાં રહો છો, કેવી પ્રવૃત્તિમાં રહો છો, એની પર આધારિત છે.
એટલે ચૈતર વસાવા માટે પણ સરળ તો નથી જ, અને સામે સંજય વસાવા પોતે કઈ રીતે આ કયા જોરે કહી રહ્યા છે એ પણ એક જોવાનો વિષય રહેશે. સર, આજે આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.